નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના વડા મથક મોડાસાના અંતિમ ધામનો વેગવંતો વિકાસ. મોડાસા મહાજન મંડળ સંચાલિત અંતિમધામ ટ્રસ્ટી મંડળના મિત્રો દ્વારા એક આબેહૂબ આકાર લઈ રહ્યું છે. જીવનનો ઘટનાક્રમ છે કે જે આવ્યું છે તેને એક દિવસ જરૂર જવાનું છે. હિન્દુ ધર્મમાં મૃત્યુ પામનાર વ્યક્તિની અંતિમ વિદાય સ્મશાન છે. અંતિમ એટલે કે અંતિમ ધામ એ જ સ્મશાન છે. સૌ મૃત્યુ પામનાર હિન્દુઓનો આખરી રસ્તો આ જ છે. મોડાસા નગરની વસ્તીમાં લગભગ સાહીઠ હજાર જેટલા હિન્દુઓ વસે છે. આટલી મોટી હિન્દુ વસ્તી ધરાવતું અરવલ્લીનું મોડાસા નગરમાં અંતિમ ધામનો છેલ્લા ઘણા સમયથી ખૂબ વિકાસ થઈ રહ્યો છે અને હવે આ અંતિમ ધામમાં સીએનજીથી ચાલતું સ્મશાન તૈયાર થઈ જશે. હાલ આ અંતિમ ધામમાં અનેક સુવિધાઓ છે, જેવી કે એન્ટ્રીનો એક વિશાળ ગેટ, અંદર બેસવા માટે સેડાવણો, આબેહૂબ વિસામો, અગ્નિદાહ માટે લાકડાની સુવિધા તથા લાકડા રાખવા માટેનું સ્પેશિયલ રૂમ, એન્ટ્રીથી છેક સ્મશાન સુધી ડબલ આરસીસી રોડ, પક્ષીઓને રહેવા માટે ચબૂતરો, પાણી નળની વ્યવસ્થા, એન્ટ્રીથી જમણી તરફ સુંદર મજાની ભગવાનની, ગુરુઓની, દાતાઓની મૂર્તિઓ, એક આબેહૂબ ઓફિસ, કથા, આ તમામ વ્યવસ્થાના ભાગરૂપે કાયમી પ્રકાશગીરી મહારાજની સેવાની જોગવાઈ, મહારાજને રહેવા માટેની વ્યવસ્થા, આ તમામ સુવિધાઓથી સજ્જ આપણું મોડાસાનું આબેહૂબ અંતિમધામ અને તેમાંય હજુ પણ આ સ્મશાન ગૃહની વિશાળ જગ્યામાં બગીચાનું આયોજન, સાથે સાથે સીએનજી ભઠ્ઠીવાળું સ્મશાન ટૂંક જ સમયમાં તૈયાર થઈ જશે. આ અંતિમ ધામની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં મહારાજ મંડળના મિત્રો, દરેક સમાજના દાનવીરોને યશ જાય છે. આ અંતિમ ધામ માટે મેળવેલ ફંડનો સ્પષ્ટ પારદર્શક વહીવટ મહાજન મંડળના મિત્રો દ્વારા જોવા મળી રહ્યો છે. એમાંય ખાસ કરી જયેશભાઈ પરમાનંદભાઈ દોશી, જેઓએ રાત દિવસ મહેનત કરી પોતાના મિત્ર મંડળ તથા સામાજિક સંસ્થાઓને મળી મોટા પ્રમાણમાં ફંડ એકત્રિત કરી મોટું યોગદાન આપેલ છે તે વિસરાય તેમ નથી. ગુજરાતભરમાં કદાચ આ પહેલું અંતિમ ધામ છે જે આટલી મોટી વિશાળ જગ્યામાં આવી તમામ સુવિધાઓથી સજ્જ બની રહ્યું છે. ટૂંક સમયમાં આજ આ અંતિમ ધામમાં સીએનજી ભઠ્ઠીવાળું સ્મશાન બનશે. સૌથી મહત્ત્વની વાત છે, આપણા સાબરકાંઠા અરવલ્લી સાંસદ શ્રીમતી શોભનાબેન એમ બારૈયા દ્વારા આ મોડાસા અંતિમધામના વિકાસ માટે સીએનજી ભઠ્ઠી લગાવવા સારું રૂપિયા દસ લાખની તેમના સાંસદ સભ્યની વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસની ગ્રાન્ટમાંથી ફાળવેલ છે. સાંસદ શોભનાબેન એમ બારૈયાએ આ ઉમદા કાર્ય કરી માનવતાના દર્શન કરાવ્યા છે, સાથે સાથે વિકાસના માર્ગને એક નવી દિશા આપી છે.
ये मेरा नाम है प्रकाश गिरी महाराज।
और मैं यहाँ शमशान में रहता हूँ। यहाँ का लकड़ी का देखभाल, पर्ची काटना, ये काम करता हूँ। और ये मोडासा शहर का मसान जो है पहले बराबर नहीं था, मगर अभी जो है इसकी सुधार हो गई है। मंदिर बन गया है और सी एन जी गैस का बन रहा है। और यहाँ के ट्रस्टी जो है मेन जयेश भाई जोशी, वसंत भाई शाह, मिनेश भाई शाह और सुरेश भाई, ये लोग ट्रस्ट है। ये लोग सब काम आगे बढ़ा रहे। और आप देख लो, ये सब मूर्तियाँ लगी है, पंखी घर बन गया है और भोलेनाथ का मंदिर पुराना निकाल के नया मंदिर बनवाया है। और यहाँ ये ऑफिस बना है, ये हमारा रूम है, गेट बनी है और सब सुविधा यहाँ चल रही है। और बगीचा बन गया है और बैठने के लिए गजीबो बनाया है और बाकी सब धीरे धीरे काम चल रहा है।
अभी ये सी एन जी कब तक चालू हो जाएगा?
ये सी एन जी अभी दो तीन महीना तो लगेगा, तो उसको थोड़ा पेंटिंग बाकी है, नल का थोड़ा काम बाकी है, कलर विलर मारने का थोड़ा बाकी है।
ठीक।